ચોરીની છ મોટરસાયકલ સાથે બે ઇસમોને ઝડપી પાડતી પોલીસ. BHAVNAGAR એલસીબી અને પેરોલ ફર્લો સ્ક્વોડના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાના પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમી રાહે હકીકત મળી હતી કે સૂરજ કરમશીભાઈ ધરજીયા અને તેનો મિત્ર રાજદીપ કરમશીભાઈ ગોહિલ બંને રહે ચિત્રા ભાવનગરવાળા ચિત્રા પ્રધાનમંત્રી આવાસ યોજનાના પાર્કિંગમાં ચોરીની તથા શંકાસ્પદ મોટરસાયકલો લાવી અને રાખીને વેચાણ કરે છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા બંને આરોપી સૂરજ કરમશીભાઈ ધરાજિયા અને રાજદીપ કરમશીભાઈ ગોહિલને અલગ અલગ કંપનીની છ મોટરસાયકલ, જેની કિંમત કુલ 1,85,000 સાથે મળી આવતા બેયની અટકાયત કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તેમજ આ મોટરસાયકલ વિશે તેઓને પૂછપરછ કરતા પૂછપરછ દરમિયાન તેમણે જણાવેલું કે આ મોટરસાયકલ તેઓના મિત્ર સંજયભાઈ ઘનશ્યામભાઈ મકવાણા રહે દડવા, તાલુકો ઉમરાળા, BHAVNAGAR જિલ્લાવાળો આપી ગયેલ છે. તેથી સંજયભાઈ ઘનશ્યામભાઈ મકવાણાને શોધવા ચક્રો ગતિમાન કરાયા છે.